મારો વટ કદી ના જાય એવું વરદો નહીં આલજે. મારું અટકે ઊભું ના રે, મારો શેઠ રોમો ધણી છે. મારો વટ કદી ના જાય.
ઉપલેટાથી જેતલકાથી સંખાવણી લોકગાયિકા ખુશીબેન રબારી એને જણાવતા ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે રામાપીર સેવા કેમ્પ આસેડા ખરડોસણ વચ્ચે જો કે હું આવી છું અને મારા બધા ભાઈઓની ફરમાઈશો અને બાબારીને યાદ કરીને ગાઉં ત્યારે અલ્યા હું મજૂરી કરી મરી જાઉં તોય પૂરું ના પડે, રડવા આયો રમો હવે જોવું ના પડે. અલ્યા હું મજૂરી કરી મરી જાઉં તોય પૂરું ના પડે, રડવા આયો રામો હવે જોવું ના પડે.
હે અમે જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમસા, જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમસા, હે મારો રોમો પીર બડા બાદશાહ, આને દર મારો રોમ તને જોએ ના થાકે, રો મારો રોમસા રોમસા કીધા રે કરે, એ તને જગાલી દિલના મંજૂરે વચમાં, જગાલી દિલના મંજૂરે વચમાં, બાબારી બડા બાદશાહ.
બોલો રોમા પીરની જય.
મળતું લેજે
ઓ હેલો મારો બાભળો રણુજાના.
એટલી મારું અટકે ઊભું ના રે, મારો શેઠ રોમો ધણી છે. મારું અટકે ઊભું ના રે, મારો શેઠ રોમો ધણી છે.
ramadhani સેવા કેમ્પમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ ramadhani સેવા કેમ્પમાં ખરડોસણ અને આસેડાના એસઆર પેટ્રોલ પંપની બાજુમાં જે વચ્ચે આવેલું છે, ત્યાં ચા, નાસ્તો, જમવાનું અને નાહવા માટે ગરમ પાણીની સુવિધા છે અને જમવાની સુવિધા છે અને મેડિકલ સુવિધા પણ ઉપલબ્ધ છે. આ સેવા કેમ્પના કેસરભાઈ રસાણા, માવજીભાઈ ઝાબડિયા, અલ્પેશભાઈ ખરડોસણ, ભરતભાઈ ખરડોસણ અને મોતીભાઈ આસેડા અને રાહુલભાઈ ધુવા, એ બધાએ સંપર્ક થઈ અને બધાએ મોટિયાળે ઊભો કરેલો છે અને ખરડોસણ અને આસેડાના છોકરાઓ બધી મહેનત કરીને સારી સેવાઓ પૂરી પાડે છે.
ઝેરી વાયરા એને કદી ના સતાવે, જે સાથી ચીરીને રણુજાનો રોમ બતાવે. કળિયુગના ઝેરી વાયરા એને કદી ના સતાવે. મારો વટ કદી ના જાય એવું વરદો નહીં આલજે, વટ કદી ના જાય એવું વરદો નહીં આલજે.